અમદાવાદના નારોલમાં ફેક્ટરીમાં આગની ઘટના બની છે. મહાલક્ષ્મી ફેબ્રિક ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. ફાયર બ્રિગેડની છ ગાડી ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો નારોલમાં ફેક્ટરીમાં આગ લાગી છે. મહાલક્ષ્મી ફેબ્રિક ફેક્ટરી છે કે જ્યાં ભીષણ આગની ઘટના બની છે અને હાલ ફાયર બ્રિગેડની છ ગાડી ઘટના સ્થળે પહોંચી છે. તો અમદાવાદના નારોલનો આ બનાવ જે છે તે સામે આવ્યો છે. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયું છે. ફેક્ટરીમાં કયા કારણોસર આગ લાગી તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. મહાલક્ષ્મી ફેબ્રિક ફેક્ટરીમાં આ ભીષણ આગની ઘટના બની છે. ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે અને હાલ ફાયર બ્રિગેડની છ ગાડી ઘટના સ્થળે તૈનાત છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. કયા કારણોસર આ ફેબ્રિક ફેક્ટરીમાં આગ લાગી છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવશે, પરંતુ અત્યારે ફાયર બ્રિગેડની છ ગાડી ઘટના સ્થળે પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, નારોલમાં ફેબ્રિક ફેક્ટરીમાં આગની ઘટના બની છે, શું વિગતો?
જે પ્રકારે હાલ સમાચાર મળી રહ્યા છે, ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે જે નારોલ ખાતે મહાલક્ષ્મી ફેબ્રિક મેન્યુફેક્ચરિંગ નું ગોડાઉન આવેલું છે ત્યાં આગ લાગી હતી. ફાયર વિભાગની આઠથી પણ વધુ ગાડી ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોટન ગોડાઉન હોવાને કારણે વધુ આગ જે છે તે પ્રસરી છે અને લગભગ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ લાગવાનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારે આગ લાગી છે અને સૌથી મોટી આગ લાગવાને કારણે તમામ સ્ટાફ છે અને આગ ઓલવવા માટે તેની કામગીરી જે છે તે હાલ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.